મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. મોડાસાના જુના પોલીસ સ્ટેશન પાસે સિમેન્ટ મિક્સચર લઈને આવતો ટ્રક ગટરમાં ખાબક્યો હોવાની ઘટના સામે આવી છે. મોડાસા નગરપાલિકા દ્વારા ટેલિફોન એક્સચેન્જ અને જૂની પોલીસ લાઇન બાજુમાં નવીન સીસી રોડ બનાવવાનું કાર્ય ચાલી રહ્યું હોવાથી મોડાસા નગરપાલિકાની નાખેલ લોખંડની તકલાદી જાળીઓના કારણે મિક્સચર વાહનનું ટાયર ગટરમાં ફસાઈ ગયું હોવાની લોકો ચર્ચા કરી રહ્યા હતા. બે ત્રણ દિવસથી સીસી રોડ બનાવવા માટે સિમેન્ટ મિક્સરની ટ્રકો બજારમાં અવરજવર કરી રહી છે, ત્યારે રવિવારના દિવસે સિમેન્ટ મિક્સર ટ્રક માલ ખાલી કરીને આવતું હતું, ત્યારે એકાએક લોખંડની જાળી તૂટી જવાના કારણે ટ્રકનું વ્હીલ ઉતરી જતા ભર બજારમાં ટ્રાફિક સર્જાયો હતો. ત્યારે ફસાઈ ગયેલા ટ્રકને મહામહેનતે બહાર કાઢીને રસ્તો ખુલ્લો કરાયો હતો. મોડાસા નગરમાં ગટર પર નાખેલ હલકી ગુણવત્તાની જાળીઓ લગાડેલ હોવાથી લોકોએ નગરપાલિકાની કામગીરી પર સવાલો ઉઠાવ્યા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.